Valsad માં વાપી તાલુકા સરપંચ સંઘના પ્રમુખ અને ભાજપ અગ્રણીના ઘરે ધાડના પ્રયાસના કેસમાં ચોંકાવનારો ખુલાસો. કરવડ ગ્રામ પંચાયતના સરપંચને ત્યાં ધાડ પાડવાના ષડયંત્રમાં કોઈ અન્ય નહીં પરંતુ આમ આદમી પાર્ટીના જ પ્રદેશ અને વલસાડ જિલ્લાના અગ્રણીઓએ દાહોદની કુખ્યાત ધાડપાડુ ગેંગને વાપી બોલાવી હોવાનો આરોપ છે અને સરપંચને લૂંટવાનું કાવતરું રચ્યું. દેવેન્દ્રભાઈ પટેલનો પરિવાર લગ્ન પ્રસંગે અન્ય ગામમાં ગયો હતો, ત્યાંથી મોડી રાત્રે ઘરે પરત ફર્યો. જો કે અડધી રાત બાદ ઘરની બહારથી અવાજ આવતા સરપંચે સીસીટીવી ચેક કરતા ઘરની બહાર ત્રણથી ચાર લોકો હથિયારો સાથે દેખાયા. આથી ગ્રામજનોને અને પોલીસને પણ જાણ કરી અને ગણતરીના સમયમાં જ મોટી સંખ્યામાં લોકો સરપંચના ઘરની આજુબાજુ એકઠા થયા. પોલીસ ટીમ પણ સ્થળ ઉપર પહોંચી. ગણતરીના સમયમાં જ પોલીસ અને સ્થાનિક લોકોએ છ માંથી પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે ઝડપાયેલા આરોપીઓની પૂછપરછ કરતા ચોંકાવનારા ખુલાસા થયા. પોલીસ સમક્ષ આરોપીઓએ કબૂલ કર્યું કે તેઓ દાહોદની ધાડપાડુ ગેંગના સભ્યો છે. ભાજપના અગ્રણીના ઘરે ધાડપાડુ ગેંગને અન્ય કોઈએ નહીં પરંતુ આમ આદમી પાર્ટીના અગ્રણીઓ એવા પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી અને વર્ષ બે હજાર બાવીસમાં વલસાડની પારડી વિધાનસભા બેઠક પર ધારાસભ્યની ચૂંટણી માટે આમ આદમી પાર્ટીના ઉમેદવાર કેતન પટેલ અને વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટીના જોઈન્ટ સેક્રેટરી પ્રદીપ રાઠોડ તેમજ વલસાડના જ ગુનાહિત ભૂતકાળ ધરાવતા બાબુ વજીરભાઈ પટેલનું નામ ખુલ્યું. આથી પોલીસે તેમની પણ ધરપકડ કરી. પોલીસના હાથે ઝડપાયેલા આરોપીઓમાં આમ આદમી પાર્ટીની ટિકિટ પર વિધાનસભાની ચૂંટણી લડી ચૂકેલા હોદ્દેદારોની પણ ધરપકડ થતા ચૂંટણી સમયે જ જિલ્લાના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે.
બે વાગે મારા મોબાઈલનું સીસીટીવી કેમેરા ચેક કર્યા તો ખબર પડી કે પાછળ કોઈ ફરી રહ્યું છે ચડ્ડીબંધી અંધારી. એટલે મને તરત જ ખ્યાલ આવી ગયો કે ગેંગ જ છે. એટલે મારા દીકરાને ફોન કર્યો બાજુના રૂમમાં કે ચોર આવ્યા છે, એટલે બધાને ઇન્ફોર્મ કરી દે. એટલે અમે બધાને ઇન્ફોર્મ આખા ગામમાં કરી દીધું અને મેં ગોહિલ સાહેબને એને આ દવે સાહેબને ઇન્ફોર્મેશન આપી દીધી અને એમની ટીમ પણ આવી ગઈ અને ગામ લોકો લગભગ દોઢસોથી બસો માણસો આવી ગયા હતા. મારી વાડીને ફરતે બધાએ ઘેરો ઘાલી લીધો હતો, એટલે પકડાઈ ગયા લોકો.
પથરાઓ પોતાની સાથે રાખે છે. જ્યારે પણ કોઈ પણ જગ્યાએ બૂમાબૂમ કે એવું થાય તો સીધો પથ્થરમારો ચાલુ કરે છે, જેથી અફરાતફરીનો માહોલ થઈ જાય અને એ લોકોને ભાગી જવામાં સફળતા મળે. પરંતુ ગામના લોકોની પણ એટલી જ સૂઝબૂઝ અને આવડત અને તાત્કાલિક પોલીસની અલગ અલગ ગાડીઓ અને પોલીસ દ્વારા સરપંચના ઘરનો આસપાસનો આખો એરિયા જે કોર્ડન કરી લેવામાં આવ્યો, એના કારણે આપણને સ્થળ પરથી જ આરોપીઓ પકડી પાડવામાં સફળતા મળી હતી. એક આરોપી અનફોર્ચ્યુનેટલી જે ચીખલીમાં દાહોદનો વ્યક્તિ જે ત્યાં ખાણમાં કામ કરે છે એ ભાગી છૂટવામાં સફળ થયો હતો, પરંતુ એ જ દિવસે એને પણ ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને અલગ અલગ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે પકડી પાડવામાં સફળતા મળી.